ચાલુ થાય કે ને?
હા શૈલેષ, હા રહ્યો લે.
નમસ્કાર મિત્રો, કેમ છો?
તું કાં રહ્યો?
હું આશા કરું છું કે તમે મજામાં છો.
તું મને ખાલી કીધે તું કાં
ફિલહાલ અમે એન્જોય કરી રહ્યા છે, ત્રણ મિત્રો ભેગા થયા ત્યાં.
હું દસ 12 ભાઈ.
જોઈ શકો છો, હું તમને આ બાજુ બીજા મારા મિત્રો બેઠા છે, એમની મુલાકાત કરાવું.
અરે સારું મોબાઈલ.
મિત્રો, જોઈ શકો છો તમે, આ બાજુ જમાદાર સાહેબ બેઠા છે, આ બાજુ દિનેશભાઈ બેઠા છે. હવે આપણે જમાદાર સાહેબની મુલાકાત કરીએ.
ચાલો,
જમાદાર સાહેબ શું કહેવા માંગે છે, પછી દિનેશભાઈની વાત. જમાદાર સાહેબ, તમારું શું કહેવું છે કે આ વખતે ચોમાસુની શરૂઆત લગભગ થઈ ચૂકી છે એવું મને લાગે છે. તમને શું કેવું લાગે? તમને એવું લાગે છે ચોમાસાની શરૂઆત થઈ ગઈ?
એવું લાગે છે, થઈ ચૂકી છે એવું લાગે છે. અત્યારે વાતાવરણ પલટો મારે છે એટલે આ વખતે લગભગ ચોમાસું વહેલા આવી જશે એવું
પણ લગભગ છઠ્ઠા મહિનાની 15 તારીખ પછી ચોમાસાની શરૂઆત થાય છે, પણ આ વખતે આ અત્યારથી પાણીની શરૂઆત થઈ ચૂકી, 4-5 દિવસ વાવાઝોડું અને આતંકી હુમલાએ થઈ રહ્યા છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
થાય છે. એ તો આપણા દેશના બધા માણસો હારા હારા બેઠા છે.
ખૂબ જ દુઃખજનક ઘટના છે જે ભારતમાં અત્યારે ચાલી રહી છે, પણ લગભગ સમાધાન થવા આવ્યું છે.
હા હા, અત્યારે ચાલુ રહે છે.
અને ફિલહાલ અમે રોજે ત્રણ મિત્રો આઈપીએલ જોતા હોઈએ છીએ, પણ અત્યારે શું કરીએ, કેમ કે આઈપીએલ અત્યારે બંધ છે.
હા, અત્યારે શું કરે બેઠા છે,
એનું શેડ્યુલ તો નવું લગભગ આવી ગયું છે, પણ અત્યારે બંધ છે, એટલે અહીંયા બેસીને એન્જોય કરી રહ્યા છે. હવે આપણે દિનેશભાઈની મુલાકાત, દિનેશભાઈને પણ બે પ્રશ્નો પૂછે કે દિનેશભાઈનું શું કહેવું છે કે ચોમાસાનું માહોલ લાગી રહ્યું છે અને હજી તો ચોમાસાની વાર છે, અને આઈપીએલ વિશે પણ દિનેશભાઈને થોડુંક પૂછીએ આપણે.
ચોમાસું તો કેવું નરેશભાઈ કે હવે છઠ્ઠાની 20 તારીખે આપણે રાહ જોતા હોય છે, પણ આ વખતે કે મોસમના હિસાબે થોડું વહેલા વાવાઝોડું અને વરસાદ શક્યતા થઈ ગઈ એમ.
હા, પણ તમે અંબાલાલ કાકાને જરા પૂછી તો લેતા કે કેમ આ વખતે વહેલું ચોમાસું આવી રહ્યું છે, એમને જરા પૂછી તો લેતા.
કંઈ નહીં, એમને થોડીક ફોન પર ચર્ચા કરી લઈશું.
એટલે તમે ફોન કર્યો ખરો?
હા, ફોન કરવાનો છું. હા, તમે કીધું એટલે હવે હું ફોન કરીશ એમ.
કરવાનો છે. હા, એટલે દિનેશભાઈ એવું કહેવા માંગે છે કે અંબાલાલ કાકાની આગાહી પ્રમાણે વરસાદ આવે છે, તો એમને પૂછવું કે શું થયું, ઉપર વાદળ કાણા થઈ ગયા છે કે કંઈક બીજી તકલીફ છે કે વરસાદનો માહોલ આજે એક મહિના પહેલાં, લગભગ દોઢ મહિના પહેલાં આવી ગયું એવું લાગે છે. અને જમાદાર સાહેબ તો ખૂબ જ મજા પડી ગયો એવું મને લાગે છે, કેમ કે એ આજે લગભગ પોલીસ સ્ટેશનથી આવ્યા છે ને ફિલહાલ પોલીસ સ્ટેશને જ જવાના છે, એટલે એ એમની મિટિંગ છે, લગભગ 4 વાગે મિટિંગ છે, એમના પાસે ટાઈમ પણ નથી, છતાં પણ અમારા માટે થોડો ટાઈમ કાઢ્યો છે આજે.
જવાના છે, મિટિંગ છે અત્યારે. કોન્ફરન્સ મિટિંગ છે.
એટલે જમાદાર સાહેબ નાસ્તોય લઈને આવ્યા છે, લગભગ ઠંડોય લઈને આવ્યા છે, બે બોટલ ઉપર જોઈ શકો છો મિત્રો.
ઠંડુ.
અમે એક બોટલ પીધો ને પાણી પીધું ને એક ઠંડાનો બોટલ તો પડેલો જ છે ફિલહાલ. એટલે હવે તમને જે પણ કહેશે જમાદાર સાહેબ થોડું જણાવશે. જણાવો જમાદાર સાહેબ થોડું,
બોલો, શું જણાવે?
ભાઈ એન્જોય કરીએ છે કેમ?
આતંકી હુમલો જે ચાલી રહ્યો છે.
હા, એન્જોય કરવા માટે આવ્યા છે અમે ત્રણ મિત્રો આજે ભેગા થયા છે.
ત્રણ મિત્રો ભેગા થઈને એન્જોય કરીએ છે કેવું?
ઘણા સમયથી ટાઈમ મળતો જ નથી અને આ આજે આજકાલ કોને પાસે સમય છે એવો ટાઈમ, બધા બિઝનેસ
અને જો મિત્રો અને જો ખાસ મિત્રો, જો અમારી ચેનલમાં તમે જો નવા હોય તો અમારી ચેનલને, જમાદાર સાહેબની ચેનલ છે, એને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી તમને આગળના વિડીયો, સારા સારા વિડીયો જોવા મળશે. જેથી જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
ટાઈમ કાઢીએ છીએ આપણે કે.
જય માતાજી મિત્રો.